ભગવો ભેખ, ભીતરમાં આવો વૈરાગ્ય જાગ્યો, તીવ્ર વૈરાગ્ય, તીવ્ર લગ્ની, તો તમે અહીંયા પહોંચી શકો. એટલે આપણા નિરાજ સ્વામી પણ કહે છે કે કોઈ ભગવાનનું ભજન કરવાથી તમારું કલ્યાણ નહીં થાય. તો કે ગુણ ગાવા તો ગુરુ રે ગોવિંદના, બીજું સહુ પર હરવું રે. હરવું રે દર્શન કરવું તો ગુરુ રે દેવનું, દર્શન કરવું તો ગુરુ રે દેવનું, ગુરુથી સવને તરવું રે. રે ગુણ ગાવા તો ગુરુ રે ગોવિંદના, બીજું સહુ પર હરવું રે. ભજન કરવું તો ગુરુને ભજવા, ગુરુનો મહિમા મોટો રે. વેદ પુરાણ ભાગવત વંદે, વંદે નુગરા તે કહે ખોટો રે. રે ગુણ ગાવા તો ગુરુ રે ગોવિંદના, બીજું સહુ પર હરવું રે. સેવા કરો તો શ્રી સદગુરુની, જન્મ મરણ દુઃખ ટળશે રે. જમનું જોર જરા નહીં ચાલે, જમનું જરા નહીં ચાલે, મન વાંછિત ફળ મળશે રે. ગુણ ગાવા તો ગુરુ રે ગોવિંદ ના, બીજું સૌ પરહરવું રે. પૂજન કરવું તો શ્રી સદગુરુનો, ગુરુની આણ સહુ માને રે. ગુરુથી મોટો કોઈ મળે નહીં, ગુરુથી મોટો કોઈ મળે નહીં, સમજો સદગુરુ શાને રે. ગુણ ગાવા તો ગુરુ રે ગોવિંદ ના, બીજું સૌ પરહરવું રે. રે તત્વ છે તે તમને કહું છું, સાંભળજો નર નારી રે. નિરાંત નામ ગુરુનું લેતા, નિરાંત નામ ગુરુનું લેતા, અંતે લેશે ઉગારી રે. ગુણ ગાવા તો ગુરુ રે ગોવિંદ ના, બીજું સૌ પરહરવું રે. વેદો, પુરાણો, ભાગવતમાં એ ગુરુનો જ મહિમા છે. કેવડો મહિમા છે! તો આ સદગુરુનો મહિમા જે છેલ્લા શ્વાસ સુધી, અંત સુધી ચલાવશે, એનું નાવડું ભવસાગર પાર ઉતારશે. આ તત્વ છે તે તમને કહું છું, સાંભળજો નર અને નારી. નિરાંત નામ ગુરુનું લેતા અંતે લેશે ઉગારી. જો આ ભવસાગર પાર ઉતરવું હોય, ફેર લક્ષ ચોરાસી યોનિમાં ના જવું હોય અને એ સદગુરુના દેશમાં જવું હોય, એ દેશ જન્મ મરણથી પર છે.
તો આ સદગુરુના વચનના અધિકારી બનવું પડે. ગુરુ કે એટલા ડગલા ભરવું પડે, એનું કાર્ય સિદ્ધ થાય. ગંગા સતી માએ પણ કીધું કે આ ધડમાંથી શીશ મળે નહીં પાનબાઈ, એવો ખેલ છે આ ખાંડાની ધાર. અહીં તમે તમારું શીશ ઉતારો રમાડું બાવનની બાર. એટલે શું ખાલી ખાલી ઉપદેશમાં આપણે બોલી જઈએ કે બાપુ લ્યો નાળિયેરના બદલે માથું આપી દીધું, શું આમ મેળ આવે એવો છે? કેટલાનું કલ્યાણ થયું, કેટલા પદને પામ્યા, કેટલાના વચન બોલે એવી રીતે છે. વચન કોણ પલટે દો બુંદ કો જાયો, વચન કોણ પલટે જેને અખાજ ખાયો, વચન કોણ ના પલટે ભક્ત દાતાર ને સુરો ધન એની જનેતાનો જાયો. તેથી ઉપદેશ વખતે તું બોલ્યો એ હવે ચીમ ફરીને બીજું બોલે? હાલ દીધું. એ નાના છોકરાના કહે છે, એ તો હરિશ્ચંદ્રએ કીધું કે આપી દીધું બાપુ, નીકળી જા બારો કાશીની બજારમાં. કીધું ને મારું લાઈ કરજ પૂરું કર, તું ગમે ત્યાં વેચાઈ જા. તારામતી રોહિદાસ ત્રણેય નોખા નોખી જગ્યાએ વેચાણ ગુરુનું કરજ પૂરું કર્યું. તોય કે હું મારા ગુરુના ગુણના તોલે ના હરિશ્ચંદ્રની આંખને રેખા નથી ફરી, મારો ગુરુ કસોટી કરે છે. એટલે આવો મહિમા છે ભક્તિનો. જો ભવસાગર પાર ઉતર નક અનંત યોનિમાં ખાવું પીવું ને ભોગ ભોગવવાન બાલ બચ્ચા પેદા કરવા એ તો આપણે બધા કરતા જ આયા હતા. હવે એ ભોગ વાસનામાંથી બહાર નીકળીને સદગુરુ યોગનો રસ્તો બતાવે છે. મિલન યોગ એટલે આત્મા અને પરમાત્માનો છેલ્લો મનુષ્ય જન્મ, મોક્ષનું દ્વાર. આપણા હરજીવન મહારાજ પણ કહે છે, મનુષ્ય જન્મ એ તો મોક્ષનું દ્વાર છે, મનુષ્ય જન્મ એ તો મોક્ષનું દ્વાર છે, એવો સમજીને ગુરુના શરણે જઈ રહીએ ત્યારે ભવનો ભય ભાગે. એવો સમજીને ગુરુના શરણે જઈ રહીએ ત્યારે ભવનો ભય ભાગે. હરજીવન મહારાજે ઊંઘમાં નહીં કીધું હોય, મનુષ્ય જન્મ મોક્ષનું દ્વાર છે. આપણાને નથી ખબર, આ સલીમ મહારાજ આયા છે, ગાંભુના છે ને, અહીંયા છગન મહારાજ થઈ ગયા. પૂછો, તલવારની ધાર ઉપર સેવકને રહેવું પડે. મેં કે જીઓ, આવી જેની ખુમારી હતી. સદગુરુ લાગવગ કોઈની ચલાવતા નથી અને સદગુરુ ભય અને પ્રલોભન બેયથી મુક્ત હોય છે. કદાચ કોઈ સદગુરુની નિંદા કરે તે ગભરાતા નથી કે અશ્વિન બાપુ આમને તેમને ભલે ને કહે, કૂતરાનો સ્વભાવ છે ભસવાનો.
સંત કોઈ દી કૂતરા જેવા થતા નથી, હાથી જેવું હૃદય હોય જેનું, હાથી જેવું હોય. ગમે એટલા કૂતરા ભસે તો સંતને અસર ના થાય. સંતનું કાર્ય છે એને સત્ય વસ્તુ આપવાનું, પછી એ પાચન કરી નાખે કે બહાર વમન કરી નાખે, તેમાં સંત શું કરે? રામ નામનું નાવડું માય બે હાડ્યું રાખ, અધવજ આવતા કૂદી પડે, એમાં ગુરુનો શું વાંક? તો તારે આપવું નતું, તેથી તું બોલી ગયો તો કે આપી દીધું, તો કહી દે નથી આપ્યું, એટલે વાર્તા પૂરી થઈ જાય. બે જ વાત છે અશ્વિન બાપુ જોડે, આપી દીધું હોય તો હા, ના આપ્યું હોય તો ઘર ભેગો થઈ જાય, બીજા ગુરુ કરી લે. કે અહીં કોઈની શરમ લાગવગ ચલાવવામાં આવતી નથી. આ સતનો માર્ગ છે. એવા જૂના ધર્મમાં જોવો, જાગીને જોવો, કેવા હતા નરને નારી, કેવી હતી એની રહેણી કરણીને રીત, ભક્તોના ભેગા નકલંગ હરદમ રમતા પૂરી હતી પ્રતીત. એવા રીતુ પાડ્યા વિના રાગડા તાણે ને એને દાદો નકલંકી દેશે માર, એવો માર દેશે જેમ લોઢાને કૂટે લુહાર. જ્યાં જતી સતીના એક મતા ને ત્યાં દુનિયાની તાકાત નથી કે એનો થાંભલો કોઈ હલાઈ શકે. એ ગુરુ કૃપા છે. શું કામ કે એટલી સેવા કરી છે. આ તમારે જો આ પદને પામવું હોય સંતની સેવા કરી લેજો, બાકી કઈ મળવાનું નથી. અડધું અહીંથી સાંભળ્યું, અડધું અહીંથી સાંભળ્યું, અડધું અહીંથી સાંભળ્યું, ગંધારું થયું. એક ડાગલો હતો, દુકાળ પડ્યો ને કોથળો લઈને જ્યો. એક કિલો જુવાર આપો ને નાખી કોથળામાં, એક કિલો બાજરી આપો ને નાખી, એક કિલો ઘઉં આપો ને, એક કિલો મગદાળ આપો ને, ચોખા દાળ આપો ને. વેપારી કે ભાઈ આ બધું ભેડું તે કરી નાખ્યું, હવે લાઈ પૈસા આટલા રૂપિયા થયા. વેપારી ડાગલો શું કે છે, પૈસા નથી, લ્યો તમારું પાછું ભેગું કરેલું, લે પાછું. ઓલો એમાં આપણે ગુરુએ કોથળો ચોખ્ખો કર્યો એને પાછું ભરવી છે ઘરે જઈને અંદર. અને પછી ગુરુને કહેવાય કે મારો ઉગાવો નથી થતો ગુરુ, પણ તું ભેડાર કરીને આવે, ઉગાવો ક્યાંથી થાય? બાર કોકનું અંદર નાખીને આવે પાછો, ગુરુ ચોખ્ખું કરે છે ને તું કોકનું નાખીને આવે. તો આના નિજ રૂપમાં કઈ નખાય નહીં અને કઈ કઢાય એવું નથી, નખાય એવું નથી. આવું તારું નિજ સ્વરૂપ છે, તો આને જાણી લે તું. આ બધા ભજનો એ શાન કરે છે દાસી જીવનના. તો આવા સલીમભાઈને હું ધન્યવાદ આપું છું કે આજ અમારા આંગણે આયા બાપા, અને એની દીકરી સેજલબેન, એને પણ હું ધન્યવાદ આપું છું. તમે પણ તમારી અમૃતવાણીનો લાભ આપો. મારી બેન સેજલબેન દીકરી આવી જા. બોલો સદગુરુ મહારાજ કી.